આ મારો બનાસકોઠો આ.
આ પીઠાવાળા માર આવે છે, પૈસા લે એટલો આલો.
આ તે મકાઈને ભારો વાઢ્યો તો તો આપણા ગામમાં શું ઘણા વજી જાય હો.
ના.
હવે
ચમ મેં જ ના વાટો, કોક વાટી ચૂકશો.
હરજી હરજી વાઢી ધોરણ ના કરો.
હા, એ તો કાલ નોકશર હતો જાર વટાય તાર.
એ હારો. હવે કેવા છે
હવે તો આ ફેર કશું હાર આશા નહીં.
કેમ?
કેટલો જણો ગાળો છે તું.
છોકરા એ લોકો પડી છે આપણા ઘઉંમાં એમ.
હા, કોક ડોહો લાગે છે.
આ ઘઉં કેટલા ભાગ્યા તું?
કાકા મારો દારૂ પીને પડ્યા છે, મારો.
બંડી ફાટે, બંડી ફાટે. હા, અલે વાગે હવે.
એ છોકરા ઉભો રે, ઉભો થા હજી, ઉભો થા. શું છે આ તું લે?
એમ નહીં થાય, ઉભા
દારૂ પીને
બંડી ફાટે લે, મોનથી વાત કર.
એમ નહીં થાય. પેલા બહાર લાવો. આ મને પાડે. અલા કાકા મને વગાડે લે, હાલ ઉભા રહો.
બંડી ફાટે લે.
ઉભો કરો, ઉભો રહો, ઉભો થા.
એમ ના ઉપર.
એટલે તું આ ઘઉં તારા બાણા હે,
જેના હોય એને ખબર જ નહીં હું ક્યાં પડ્યો છું.
બાના તો ઉભો થા. આ ઘઉં કેટલા ભાગ્યા તી?
કાકા છોડો.
લે વાગે છે કુસું.
તારા બાના જેવો ઘઉં ખબર નહીં પડતી. દારૂ પી પી પટ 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 કરે છે. માર્યો મને તો વગી.
અરે પગ તમારા બાનો પગ ભાગે.
લા કાકા દારૂ લે, આટલી કાકા ચોથી આવી?
મારો મારો લે વાગે. માર માર છોકરા ચાપી નાખ.
શું મારો? તમે તો મને મને પીવડાવો છો.
માર માર
એટલે વાગે કુસું.
પોતા
લે
ના
કાકા દારૂ નક્કી ઉતરી ગયો એમ. હું પકડો, તમે તો મારો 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 હવે મારો ને દારૂ ઉતરી ગયો નહીં ગોઠો.
ઘરે નીકળો કઈ, ઘરે નીકળો કઈ.
લે વાગે,
ઉભો થા, ઉભો થા.
ઘરે નીકળ, ઘરે નીકળ, ઘરે નીકળ.
વાગે છે લે.
પાછો કમ પાડ્યો. ઉભું થા લ્યા.
એ આજના દાડો માર એ માર ભાઈને હાજીને આવું છું.
છોકરા માં ભાળી ગઈ છું. આનો જોઠી જો લઈ જાય.
એટલે માર ભાઈને હાજીને આવું કું છું.
એ છોકરા તો તાર પૈરા જ હેટ
જા મરતો મરતો જા.
જોઠી જતો રહે.
હેડ
મારે આવતો નહીં પાછો.
વળીના ક્ષેત્રમાં પગ ના મળતો.
અલ્યા એ પેલો વાયર ચાલુ છે લે, આ ઝાટકા મશીન ચાલુ કર્યું હમણાં 100,000 નું લાયો, મરશે હમણાં.
બંધ કરો તાર ચોક છોકરો બોકરો બેઠા છે, જોખમ આવશે. અને ભયા
બધાને ખબર છે કે ઓય એને ઝાટકા મશીન ચાલુ છે, સમજી રહી જાય છે.
ભયા
શું છે? અને નહીં શું બેઠો ઓય કે પણ
એ ભયા પેલા નહીં જાય, પેલા ચિયા, પેલા રાહુલજી ની ને રાહુલજી છોકરો બે,
શું છે? અલ્યા તું દારૂ પીને આવ્યા છે એટલે આખરે બોલ કે પેલા રાહુલજી છોકરો એમ કે
પેલા રાહુલજી છોકરો અને એનો બાપ, રાહુલજી છોકરાનો બાપ મન એમ કવા મુદ્દા પીને પડ્યો હતો, પછી માર્યો,
હા હા, તો અલા ગોડા તું તો હાવકે થી દારૂ પીધો એટલે હાવકે ફોન ભૂલી જાય. રાહુલજી બાપ તો રાહુલજી ના છે, તું હાવકે ગોડો છે. શું શું બોલ?
પછી મન માર્યો છે બરોબર નો, દુખે છે કરડામાં.
હું ના માનતો તન મારે,
લડો એ કે તારા ભાઈ હાજી ને આરામ કીધું છે એમ. લડો ના વાતું કરવા ના,
તન માર્યો? હા શુક્લો માર્યો? આ એમને તારો કોક વખતો હશે કે
એમ કવામાં પડ્યો તો દારૂ પીને એટલે
તો શુકર આ પીવી છે પણ.
આ બધા કોઈ ને તાર્યું લઈને જુ હું એને આખા ગામમાં ભલે તો જેલ અમન લઈ જાય, જેલ વાળો પૂરી વાળો મારી નાખો, પેસણ ને બધું બધું કાપી નાખો,
અલ્યા તારે હેડવાની એકાય નહીં. અને અરે લા એ ઉપર દસ આપણે બે ઉપર તું પેલા છે ને આ તારા દાદુ આ છે ને આ દારૂ ઉતાર પછી ને પછી આપણે બે જશે ભાઈ.
એને મારી નાખવા મેલવાના.
મારા મારા પડતો પેલા દારૂ પેલા ઉતરવા દે પેલા. હું ઘડા ઝાટકા મશીન ઓટો મારીને આવું હો.
દારૂ હોત ને પેલા બે છોડવાની મજા આવતા તો ભયા ઊંઘાડ્યા.
એ હવે દારૂ ઉતર્યો
હા હા, થોડો થોડો ઉતરી ગયો.
હેડ હવે બોલતો ના, પગોમ પગ ખખડાય ભોય ઉતરી જાય બધો થઈ જવે.
આજ તો પેલા જેવા માર્યા ને હાથ સાફ કરવાની મજા આવી ગઈ.
ઓય છોકરા, મકાઈ ની વર રાખીને બેવું પડશે આજ તો આપણે બેન.
એ તો કાલ સાફ થઈ જાય, વાટીને ધોરણ નાખશે રીતો.
પાડશી રાખીને તું તો બે.
હવ કાકા પેલા આયા, એમ પૈન હાજી ના આયા.
પેલા આયા એના ભાઈનું ઉપરણ કરીને આયા ને.
અરે એ એમ થોડી મત.
એ તો પીધેલો હતો એટલે તમે મારી ગયા તા.
કાકા રાજો, કાકા રહેવા જોઈએ, રહેવા જો.
એટલે અરે
હવે અમે બે પાછા સમજી લેજો પાછા.
એ અડમત લે.
કોણ સમજાવો તો મારા કાકા,
અલા નેના મોટે વધારે બોલે છે, એક થાપ મેલ્યો ને
મારા કાકા નહીં અડવા,
જબર તો પીધેલો હતો એટલે મન
લઈ.
મારા કાકા છોડો.
અલા એ કાકલ લા કાકલ લા કાકલ કે
તું કેનારો. અરે મને શું કીધું કે મારા કાકાને થોડો મન માર્યો, ઈ
તું આ પેલા અલ્યા તું તને મેળું છું કે નહીં હમણે? લે અલ્યા પણ તું આ બોજ લે બોજ.
મન માર્યો ઈ કોઈ નહીં.
એટલે પછી તમે આયા કેમ ઉપરણ લઈ?
તમે માર્યો તો જેમ
આમાં ખબર હતી તમે માઈક આંગળી જ જો બધાને હાજી ના આવો.
મારે
અલ્યા મોડી હાથ ઉપાડતો નહીં એટલી કડા હમણે.
હે મન સોડે તું ઉભો ઉભો તો હોય.
ના યાર હવે ના. એ શું હતું તમે જે મારે જ લાવવાનું?
અમાર ઘઉં કેટલા ભાજી નાખ્યા?
એ કહું તારું.
આ તો આશી કરીને ના લા એ
કહું તારું.
એ તો પીન આવી હતી ક્ષેત્રમાં પડ્યા ને અમારા ક્ષેત્રમાં શું કરવા પડે?
અને હારે મને શું કીધું કે મારા કાકા ના તકો એમ કાકો કાકા મુઠા જેવો છે ને એમ કાકો વાગે છે લે.
એ એ ના મોટે લા. એ એ લા બસ લા.
મુપા
કાકા તમે ફાળ્યું બોધો પેલા.
એ તમે લા મોની
બગડેલો વાઘ છું પા હો, ગોઠતો નહીં કોઈ પાછો.
એ હવે કળ કરો લા.
હા
એ અલા એ અલા
અને અરે અરે આ ઠેકણો વધારે બોલતો હતો, ઠેકણો.
આમ તું હવે કળ કર ને. એ શું હતું હવે લ્યા? હવે છે ને તમારે કામ નહીં પડે અને પડે ને કોઈ દાડો થઈને આ તો 80% જ નહીં પડે પણ 20% પડે ને તો મન કહેવાનું પેલા મારવાનો નહીં.
હા, મારી મકાઈ વાટી ગયો છે હીરો.
અલ્યા તું વાટી જતો?
ના
અલ્યા એના તો ટોરાઈ નહીં તો એ મકઈ નું શું કરે?
મકઈ યાર એવું લાગતો પડે એનું પર શાક થાય જ કે આટલા બીજું કોઈ નતું.
એ એનો બાય નહીં વાટી ગયો, એનો
એ
પીન પણ પૂરો બેસી મારે એટલે પોટલી ને આવી જાય.
બાય.
અલ્યા ભાઈ એને નહીં કરી તું ખાલી ભરા ભરા હમ.
જો મેં મકાઈ વાટી હોય ને તો તમારા કાકા જોગન બસ કે.
હા જુઓ
મારા કાકા કાકા શોગન તમારા કાકા શોગન ખો.
હા હા, હાચી વાત છોકરો બોલે મારે.
અલા ભાઈ આ ખાલી પરી ખોટી ના ખાતો પાછી.
જે મેં મકાઈ જો મેં મકાઈ વાટી હોય ને તો મારા ભયાની સોગન બસ.
તારા તમારા કાકાની શોગન ખો.
ખોટી ખોટી જ નહીં ખાતો ને તું.
ના ના
અલા હું એમ મારા આ કરતા હું હાલો છું એમ.
હારો ઓર્ડર તારે.
નહીં તમે મારા ભાઈ નડતા નહીં જીવાય નહીં પેલા મન આઈને કીધા જો હવે હુઈ જો રાડો.
હા હા, હારો.
જો
પણ તમે ઘરે હાથર ના તમે ક્યાં
એ બસ લ્યા.
હવે ક્ષેત્રમાં પગ ના મેલો તમે.
પેલા વિચારતા હોય તો પેલા અમને પેલા વિચારતા હોય છોડતા.
આ જીજે હાથના બંકાને ઓળખો છો ને, ઘરમાં પડીને મહી નાખશે પાછો.
પણ હવે ક્ષેત્રમાં પગ ના મેલે.
લે નહીં મેલે તમારા ખેતર કોઈ તમારા ખેતર કોઈ
અમે
ઓય ઓય આ ને.
નહીં કોઈ.
બગીચા છે ચાર તો તમે મારી ગયા છો.
હારું હારું હેડો હેડો.
ઓય ઓય આ ને તારી કે પગ કાપી નાખ તારા મને.
હારું હેડો હેડો હેડો.
ઓય તું લગતો હોય.
અલા હેડ નહીં તો આપણે એ ગોડે વાજે આપણે.
દારૂડિયા.
આ મારો બનાસકોઠો આ.